મારુતિ સુઝુકી અલ્ટો કારમાં દારૂની હેરાફેરી કરનાર બેને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી. તેઓ પાસેથી લાખોનો દારૂનો જથ્થો સહિત કાર કબજે કરી હતી.
સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ અને નાયબ પોલીસ કમિશનર ઝોન ફાઇવ તથા મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચના મુજબ ઉત્રાણ પીઆઈ ડીયુ બારડ તથા સેકન્ડ પીઆઈ એનજી પટેલ અને પીએસઆઈ એ આર પાટીલની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીઆઈ ડીયુ બારડને મળેલી બાતમીના આધારે કાપોદ્રા બ્રિજથી ઉત્રાણ વીઆઈપી સર્કલ જતા રોડ પરથી અલ્ટો કારમાં દારૂ લઈ જવાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી, જેને લઈ ઉત્રાણ પોલીસે વોચ ગોઠવી ત્યાંથી પસાર થતી અલ્ટો કારને આંતરી કારને ઝડપી લેતા તેમાંથી બે લાખ તોતેર હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, કાર અને મોબાઈલ સહિત ચાર લાખ તેત્રીસ હજારથી વધુની મત્તા કબજે કરી આરોપી જગદીશ હરિજન અને યશ રાવલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Hind T V news, Surat.